આજે ને પણ ઘણા ટાઈમથી એક વાત મનમાં આવે છે કે ભારતની અંદર ઓબેસિટીનો રેશિયો જે છે એ ધીમે ધીમે બહુ વધી રહ્યો છે. એક ઇન્ડેક્સ બારે પડ્યું હતું, તો એના મુજબ છે ને સૌથી પહેલા આપણે મહિલાઓની અંદર ફિમેલ્સમાં જે ઓબેસિટીનો રેશિયો જે છે એ બહુ વધારે છે. ખાસ કરીને મારે એટલું જણાવવાનું કે ડેઈલીનું જે હંગર, જે ક્રેવિંગ થાય છે ને આપણે દરરોજ જે બહારનું ફૂડ ખાઈએ છીએ તેને આપણે થોડુંક કંટ્રોલમાં લેવું જરૂરી છે, because કે કોલેસ્ટેરોલ જે છે બોડીની અંદર વધી રહ્યું છે. તમે જોયું છે, એવું જરૂરી નથી કે જે લોકો જાડા હોય એ લોકોને જ હાર્ટ એટેક આવે, પણ જે લોકો પાતળા હોય છે, જેનું બોડી લીન એન્ડ થીન હોય, જે આપણે પ્રોપર દેખાય છે, એવા લોકોને પણ અત્યારે હાર્ટ ડિઝીઝ કે હાર્ટ એટેક આવી રહ્યા છે. જરૂરી નથી મિત્રો કે જાડા હોય એ લોકોને જ એટેક આવે, પાતળા હોય એ લોકો પણ આવે છે, એવું જરૂરી નથી.